Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ઝાલાવાડ પંથકના "છોટે જલારામ"થી વિખ્યાત દલુભાઈ ફૂલવાળાની શોક સભામાં ધ્રાંગધ્રા વાસીઓની પ્રેરક ઉપસ્થિતિ. ઝાલાવાડ પંથકમાં પોતાના જીવનના 60 વર્ષ દરિદ્ર નારાયણની સેવામાં સમર્પિત કરી પંથકમાં છોટે જલારામથી વિખ્યાત બનેલ સંત ગૃહસ્થ દલુભાઈ ફૂલવાળા દેવચરણ પામેલ છે. ગરીબો માટે સહાનુભૂતિ, પ્રેમ અને અનુકંપા થકી દલુભાઈએ ફૂલ ગલી બાલા હનુમાન ટિફિન મિત્ર મંડળ તેમજ સૂરજ પાર્વતી ભોજનાલયમાં ઉત્કૃષ્ટ સેવાઓ અર્પણ કરી હતી. ત્યારે ધ્રાંગધ્રા ઔદિચ્ય બ્રાહ્મણની ભોજનશાળામાં તેમની શોકસભા યોજવામાં આવી હતી. ધ્રાંગધ્રાના એક ફૂલની દુકાનવાળા યુવાનને દરિદ્ર નારાયણ માટે જે લાગણીઓ અને અનુકંપા હતી તે કરુણા એ જ મહાપુરુષના વ્યક્તિત્વના બીજ રોપાયા હતા. 60 વર્ષ પહેલા ભૂરીબેન વિજયલાલ સંઘવી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ધ્રાંગધ્રા ફૂલગલી બાલા હનુમાન મિત્ર મંડળમાં તેમના થકી માત્ર 5 ટિફિનની સેવા ચાલુ કરવામાં આવી હતી, જે અવિરત ચાલુ જ રહી. પણ તેની સાથે ધ્રાંગધ્રા મધ્યે સૂરજ પાર્વતી ભોજનાલયમાં અનેક દરિદ્ર નારાયણો રોજ બપોરે ભોજન લઈ આત્મસંતોષ પામે છે. દલુભાઈએ આખું જીવન ફૂલની દુકાનેથી ગરીબ દર્દીઓને નિઃશુલ્ક ઇલાજ એવં દવાની ચિઠ્ઠીઓ પહોંચતી કરી એક નિર્દોષ જીવનું માધ્યમ બની પુણ્યશાળી કાર્ય કર્યા છે. આવા મહાન વ્યક્તિત્વની શોકસભામાં ધ્રાંગધ્રાના લોકલાડીલા અને પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સહિત અનેક રાજકીય અને સામાજિક આગેવાનો, સેવાકીય અને શૈક્ષણિક સંસ્થાઓ, સંતો, મહંતો સહિત મોટી સંખ્યામાં ધ્રાંગધ્રાવાસીઓની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. ધ્રાંગધ્રા બ્રહ્મ સમાજની વાડીમાં ઉપસ્થિત સૌએ દિવ્ય આત્માના સત્કાર્યો પ્રત્યે અહોભાવ વ્યક્ત કરી તેમની સમર્પિત સેવાને યાદ કરી હતી. એક આદર્શ જીવનમાં જીવનના 60 વર્ષો ભૂખ્યાને ભોજન આપવા પ્રયત્નશીલ રહે.
સ્વર્ગસ્થ દલસુખભાઈ અઢિયા છેલ્લા 44 વર્ષથી અમારી સંસ્થાના પ્રમુખ હતા અને પ્રમુખ તરીકેની એમની કામગીરી એટલી બધી ઉત્કર્ષ હતી કે કોઈને પણ એ પ્રેરણા મળે એવી હતી. ખૂબ જ એ માનવતાવાદી કામોમાં, ભૂખ્યાને ભોજન આપવામાં એમનું સદાય એમની લાગણી અને ઉત્સાહ અનેરો રહેતો હતો અને એ માટે થઈને છેલ્લા 25 વર્ષથી અમે સુરજ પાર્વતી ભોજનાલય ચાલુ કરેલ, જ્યાં એમની અચૂક 11:30થી 2:30 વાગ્યા સુધીની હાજરી હોય અને 2:30 વાગે બધું પતે પછી પોતે ઘરે જમવા જતા હતા. આવી અથાગ મહેનત એમને સુરજ પાર્વતી ભોજનાલયના ઉત્કર્ષમાં, એના ડેવલપમેન્ટમાં કરેલી છે. સદાય અમે એમના ટ્રસ્ટીઓ બધા ઋણી છીએ અને અમને ભગવાન તાકાત આપે કે અમે દલુભાઈએ જે ઉત્સાહ અને ઉમંગથી ભોજનાલય અને સેવાકીય પ્રવૃત્તિ કરતા હતા, એ જ ઉત્સાહ અને ઉમંગથી અમે એમાં અનેરો વધારો કરી શકીએ અને જ્યારે જ્યારે અમે કોઈ પણ સારા કામો કરશું ત્યારે અમારી જાતને અમે હંમેશા યાદ રાખશું કે આ દલસુખભાઈ આપણી સાથે જ છે, એમની પ્રેરણા આપણી સાથે જ છે અને એટલે જ અમને એ કામ કરવાની શક્તિ ભગવાન આપે છે.
આ રીતની હું શ્રદ્ધાંજલિ એમને અર્પણ કરું છું. પ્રભુ એમના આત્માને જ્યાં પણ હોય, ત્યાં બિરાજમાન હોય, ત્યાં એમને પરમ શાંતિ આપે અને ખૂબ ખૂબ એમના જીવનમાંથી અમે પ્રેરણા લઈ શકીએ એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
ધાંગધ્રાના દરિદ્ર નારાયણો પ્રત્યે લાગણી, પ્રેમ, સહાનુભૂતિ, અનુકંપા ધરાવનાર, સેવાભાવી સંત જેવું જીવન જીવનાર સૂરજ પાર્વતી ભોજનાલય ધાંગધ્રાના સ્થાપક આજીવન ટ્રસ્ટી શ્રી પ્રમુખ શ્રી દલસુખભાઈ બાબુલાલભાઈ અઢિયા, દલુભાઈ ફૂલવાડાના દુઃખદ અવસાનથી આજની આ સભામાં ઉપસ્થિત સભાજનો, ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, કાર્યકાર ભાઈ બહેનો, કર્મચારી ભાઈ બહેનો અને દરિદ્ર નારાયણો ઘેરો શોક અને દુઃખની લાગણી અનુભવે છે. ધાંગધ્રાને કર્મભૂમિ બનાવનાર દલુભાઈએ આશરે 60 વર્ષ પહેલાં ધાંગધ્રામાં નાની બજારમાં ફૂલનો ધંધો શરૂ કરી દલુભાઈ ફૂલવાળા તરીકે આગવી ઓળખ પ્રસ્થાપિત કરેલ. 44 વર્ષ પહેલાં પાંચ ટિફિન ઘરે ઘરે પહોંચાડી દરિદ્ર નારાયણોની જઠરાગ્નિ સેવાકીય પ્રવૃત્તિઓનો પ્રારંભ કર્યો હતો. વિશેષ વિજયલાલ ચુનીલાલ સંઘવી પરિવારના ચંદ્રકાંતભાઈ અને મુંબઈ સ્થિત મૂળ ધ્રાંગધ્રાના શશિકાંતભાઈ શાહનો સાથ સહકાર અને આર્થિક સહયોગ નોંધપાત્ર મળેલો. આ પરિવારોનું ઋણ સંસ્થા ક્યારેય ભૂલી શકશે નહીં. આ ઉપરાંત શ્રી હેમરાજભાઈ ચતવાણી, ડૉક્ટર કે.એલ. મહેતા સાહેબ, શ્રી યશવંતભાઈ જોશી, શ્રી ચિમનલાલ દવે, શ્રી અમૃતલાલ સોની સદગૃહસ્થોનો સાથ સહકાર અને માર્ગદર્શન હંમેશા મળતું રહ્યું છે. વર્ષ 1998માં અનાથ આશ્રમ તરીકે ઓળખાતી ઝાલા રોડ ઉપર ધાંગધ્રાની જગ્યા ખાલી પડી. આગવી કોઠાસૂઝ ધરાવતા દલુભાઈની નજર આ જગ્યા પર પડી. દલુભાઈની ઉત્કૃષ્ટ ઈચ્છાના કારણે અને તત્કાલીન રાજ્યના મંત્રી, ધ્રાંગધ્રાના સામાજિક અને રાજકીય આગેવાન, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આઈ.કે. જાડેજા સાહેબના પ્રયત્નોથી આ જગ્યા ટ્રસ્ટને સરકારશ્રી તરફથી ભાડા પેટે મળી. ભોજનાલયનો 25 વર્ષ પહેલા પ્રારંભ થયો. આજે આ ભોજનાલયમાં દરિદ્ર નારાયણો બપોરનું ભોજન જમે છે અને સાથે ભોજનનું પાર્સલ પણ લઈ જાય છે. આ ઉપરાંત આ સંસ્થા તરફથી સામાજિક, શૈક્ષણિક, તબીબી સહાય પણ સંસ્થા તરફથી જરૂરિયાત હોય તેને આપવામાં આવે છે. આ તમામ સેવાકીય પ્રવૃત્તિઓના પ્રેરક દલુભાઈ આપણી વચ્ચે નથી, પરંતુ તેમના દ્વારા પ્રગટેલી સેવાકીય જ્યોત સદાય પ્રકાશિત રહેવાની છે. સાદગી, સરળતા, સદાચાર અને જીવદયા જેવા વિશિષ્ટ ગુણો ધરાવતા, હનુમાનજી દાદા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા, પ્રારબ્ધ નહીં પરંતુ પુરુષાર્થમાં માનનાર, સેવાભાવી, પરોપકારી અને નિર્ભિમાની સ્વર્ગવાસી દલુભાઈના આત્માની શાંતિ માટે આપ સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ અને દલુભાઈએ ચિંધેલા સેવાકીય માર્ગ ઉપર ચાલી દરિદ્ર નારાયણની સેવા કરતા રહીએ, એ જ સાચી શ્રદ્ધાંજલિ છે. ઓમ શાંતિ.